નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ની અંદર પ્રકરણ 10 હેરોનનું સૂત્ર એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ હેરોનનું સૂત્ર. હવે આપણી પાસે એક ત્રિકોણ છે, ત્રિકોણની સાઈડ એ બી સી, બરાબર છે. હવે આનું આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર આપણે ખબર જ છે, 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ છે. પરંતુ હેરોન નામના ગણિતશાસ્ત્રીએ સંશોધન કરીને પોતાનું સૂત્ર બનાવ્યું. આ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે. વર્ગમૂળની અંદર એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી. હવે આમાં એ બી સી શું છે? તો કે એ આ સાઈડ છે, બી પણ સાઈડ છે અને સી પણ શું છે? સાઈડ છે. તો હવે એની અંદર આપણે એસ, એસ એટલે અર્ધ પરિમિતિ. તો પરિમિતિ કોને કહેવાય? તો કે ત્રિકોણની બધી બાજુ જે છે તેના સરવાળાને શું કહીએ આપણે? તો કે પરિમિતિ કહીએ છીએ. એટલે કે એક સાઈડ એ, બી અને સી. તો આપણે અર્ધ પરિમિતિ જોવી હોય તો આના શું કરી નાખવાના? અડધા, એટલે છેદમાં 2. આ જે હતું તેની સૂત્ર વિશેની માહિતી હતી. આપણે દાખલાના સ્વાધ્યાય 10.1 એનો પહેલો દાખલો જોઈએ. સ્વાધ્યાય 10.1 શું છે? પ્રશ્ન નંબર 1 કે જેની બાજુની લંબાઈ એ હોય, આપણે બાજુની લંબાઈ શું આપેલી છે? એ. તેવા સમબાજુ ત્રિકોણ આકારના ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ એમ લખેલું છે. તો આપણે આનું શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધવાનું છે. અને પરિમિતિ શું આપેલી છે? તો કે 180, બરાબર. પરિમિતિ 180 આપેલી છે. તો હવે સૌથી પહેલા જે સમબાજુ ત્રિકોણ છે એનો મતલબ શું થયો કે બધી બાજુ કેવી હશે? સમાન. એટલે કે ત્રણેય કેવી હશે? એ. અને આપણે પરિમિતિ કેટલી આપેલી છે? તો કે 180 સેન્ટીમીટર. અને આપને આપેલું છે કે એક સાઈડનું માપ એ છે તો ત્રણેયનું શું હશે? એ. તો ત્રિકોણની પરિમિતિ બરાબર કેટલી છે? 180. એટલે શું થાય? બધી બાજુનો સરવાળો એ વત્તા એ વત્તા એ બરાબર 180. કેટલી વખત છે? તો 3 વખત. એટલે 3 એ બરાબર 180. 3 ગુણાકારમાં છે તો એ ક્યાં જશે? ભાગાકારમાં. ક્યાં જશે? ભાગાકારમાં. તો હવે આપણે છેદ ઉડાડશું તો 3 છક 18 અને પાછળ શૂન્ય મૂકી દઈશું, ત્રણ ત્રણ કેન્સલ. તો કેટલો જવાબ આવ્યો? 60 સેમી. બરાબર. હવે ત્રણેય વસ્તુ આપણે સરખું છે, તો આપણે એમ કહી શકીએ કે આ ધારો કે એ છે, એ કેટલા છે? 60. બી પણ કેટલા થશે? 60. અને સી પણ કેટલા થશે? 60. હવે આપણે શોધવાનું શું? સૌથી પહેલાં અર્ધ પરિમિતિ એટલે કે એસ. એનું સૂત્ર શું છે? એ વત્તા બી વત્તા સી છેદમાં બે. બરાબર. તો કેટલો આવશે જવાબ? 180ના છેદમાં બે. તો 180ના અડધા કેટલા થશે? તો કે 90. બરાબર. આપણે એસની વેલ્યુ મળી ગઈ. હવે આપણે હેરોનનું સૂત્ર મૂકશું. સૂત્ર શું છે? વર્ગમૂળમાં એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી. હવે એસની જગ્યાએ 90, 90, એની જગ્યાએ કેટલા છે આપણી પાસે? 60. તો 90 ઓછા 60, બી કેટલા છે? એ પણ 60 છે. બરાબર. હવે આ બધા જે છે એ કેમાં છે? ગુણાકારમાં છે. તો 90ના 90, 90માંથી 60 જાય તો કે 30. આમાં પણ 30, 90માંથી 60 જાય તો 30. હવે આપણે જે શૂન્ય છે જે તેને સાઈડમાં મૂકી દઈએ. એક, બે, ત્રણ અને ચાર. ચાર શૂન્ય સાઈડમાં મૂકી દઈએ. તો મૂકી દીધા સાઈડમાં. હવે નવ છે તો નવ નવ શું લખી શકીએ? ત્રણ તેરી નવ. આ ત્રણના એમને, આ ત્રણ પણ અહીંયા અને ત્રણ અહીંયા. હવે આપણે જોઈએ, હવે ત્રણ બે વખત ત્રણ છે એ વર્ગમૂળની અંદર છે. હવે વર્ગમૂળની બહાર નીકળે એટલે બેમાંથી કેટલા બની જાય? માત્ર એક. એટલે કે નવનું વર્ગમૂળ કેનું વર્ગમૂળ છે? તો કે ત્રણનું. અહીંયા પણ કેટલા આવશે? ત્રણ. હવે 10,000 જે છે એ કેનું વર્ગમૂળ છે? તો કે 100નું. બરાબર. અને બચ્યું શું? તો કે ત્રણ. તો એને શું રાખવાનું? વર્ગમૂળમાં ત્રણ. તો ત્રણ તેરી નવ ગુણ્યા 100 એટલે કે 900 વર્ગમૂળ ત્રણ સેમી વર્ગ. આ શું મળ્યું આપને? ક્ષેત્રફળ. તો હવે પછીનો બીજો દાખલો આપણે આના પછીના વિડીયોની અંદર જોઈશું. Thank you.